કોપી ટુ કોપી અમે જોઈ લેજો ફોટા રે, કોપી ટુ કોપી અમે જોઈ લેજો ફોટા રે, વડ એવા ટેટા અને બાપ એવા બેટા રે.
વનરાજ ધનજીભાઈ, જે મેં સોશિયલ મીડિયામાં રીલ મૂકી હતી હથિયાર વડે, એ મારી ભૂલ થઈ ગઈ. આજ પછી હું નહીં મૂકું. એસઓજી
હાલ ઘણા નબીરાઓ દ્વારા દેખાદેખી કરવામાં આવતી હોય છે, ત્યારે ઇન્સ્ટા પર હથિયાર સાથે પોસ્ટ મૂકવી આ ભાવનગરના યુવકને ભારે પડી છે. દ્રશ્યોમાં તમે જે પ્રમાણે જોઈ રહ્યા છો કે એક યુવક જે ખુરશીમાં બેઠેલો છે અને તેના ટેબલ પર અને ખુરશીની પાછળ ઘણા ઘાતક હથિયારો પણ મૂકેલા છે. ત્યારે આવી રીતે ઇન્સ્ટાગ્રામ પર હથિયાર સાથેની પોસ્ટ મૂકવી આ યુવકને ઘણી ભારે પડી. ત્યારબાદ પોલીસે તેની ધરપકડ કર્યા બાદ તેની માફી પણ મંગાવવામાં આવી. ત્યારે ઘટના સામે આવી છે ભાવનગરથી. ભાવનગરમાં આ ઇન્સ્ટાગ્રામ પર હથિયાર સાથે પોસ્ટ કરનાર આ યુવકની હાલ એસઓજીની ટીમે અટકાયત કરી દીધી છે. ત્યારે સિહોરના સરવેડી ગામના યુવાનને એસઓજી પોલીસે કાયદાનું ભાન પણ કરાવ્યું છે. ત્યારે મળતી માહિતી અનુસાર આ યુવક સિરોહીના સરવેડી ગામનો હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે યુવકની અટકાયત કરી યુવક પાસેથી એક છરી, એક બંદૂક તેમજ બે પરશુરામની